શ્રી, ટ્રસ્ટીગણ, આચાર્યશ્રી, શિક્ષકગણ તથા વાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, આજે હું વિદાય સમારંભના દિવસે હું મારો અનુભવ રજૂ કરવા જઈ રહી છું. મને યાદ છે કે મારું એડમિશન લેવા માટે મારા કાકુ અહીં આ સ્કૂલમાં આવ્યા હતા. મને એ વખતે અનેક પ્રકારના પ્રશ્નો હતા કે આ શાળા સારી હશે, શું આ શાળામાં મારા મિત્રો બનશે, આ શાળા કેવી હશે? પણ જ્યાં સુધી તમે અનુભવ ના કરો ત્યાં સુધી તમને ખબર નહીં પડે કે કોણ કેવું છે અને કોણ કેવું નથી. અમારા શિક્ષકો અમારી માટે સતત પ્રયત્નશીલ રહે છે. અમને સારી રીતે શિક્ષણ અને માર્ગદર્શન પૂરું પાડ મૂર્તિ બનાવવા માટે જેમ બારીકાઈ અને ધ્યાનપૂર્વકથી ઘડે છે તે રીતે અમારા શિક્ષકોએ અમારું ઘડતર કર્યું છે. અમારા ક્લાસ ટીચર એવા ધવલ સર, જે અમારા એક મહિના પહેલાં જ અભ્યાસક્રમ પૂર્ણ થઈ ગયા હોવા છતાં એક પણ શબ્દ અને લેક્ચર છોડ્યા વગર અમને સતત માર્ગદર્શન આપવાના એવા, એવું નથી કે ખાલી એ જ સર, બીજા બધા સર પણ. હવે આપણે વાત કરીએ એ શિક્ષકની જે સિનેમા ઘરો અને ટીવીમાં પહેલાં જેમ ફિલ્મ આવે તે પહેલાં ટ્રેલર આવે એ રીતે ટ્રેલર એટલે પાઠનો સ્ટોરી સંભળાવીને કહેનારા અને પછી પાઠ સમજાવી દેવા એવા અમારા શિક્ષક અંકિત સર, જે અમને ખૂબ સારી રીતે ભણાવે છે. હવે એ વાત કરીએ તો સામાજિક જીવનનું જ્ઞાન અને વ્યવહાર અને જે વર્તમાનકાળ અને ભૂતકાળની થતી અસરો સાથે કેવી રીતે વર્તન કરવું તે અમને સતત માર્ગદર્શન આપનાર એવા અમારા ઇંગ્લિશ ટીચર, જે ગ્રામર ભણાવવા આવે તો જાણે એવું લાગે કે નાના છોકરાને ABCD શીખવાડતા હોય. તે ક્લાસની અંદર પ્રવેશતા જ બધા વિદ્યાર્થીઓના ચહેરા પર સ્માઇલ લાવી દેનાર એવા અમારા હસમુખ સર. હવે વાત કરીએ તો એ શિક્ષકની જે એક વાર ન આવડતા 100 વાર શીખવાડવાની તાકાત ધરાવનાર એવા અમારા કપિલ સર, જેમ સતત માર્ગદર્શન પૂરું પાડનારા, માતા પિતાની જેમ સતત કાળજીપૂર્વક એક બાળકનું ધ્યાન જેમ માતા પિતા રાખે છે તે રીતે અમારું ધ્યાન રાખનારા એવા માતા જેવા અમારા ટીચર જેવા પિંકીબેન, ભાવિકાબેન અને હેતલબેન, જે છોકરીઓની સર્વ જરૂરિયાતને પૂરી કરે છે. એવું નથી કે તે અમારા માટે સતત પ્રયત્નશીલ અને ચિંતાશીલ બની રહે છે. હવે વાત કરીએ તો પ્રાઇમરીના એ શિક્ષકોની જે પ્રાઇમરીના વિદ્યાર્થીઓ માટે ઇન્ટરનેટના મદદથી સતત પ્રવૃત્તિશીલ રહેનારા અને લાઈવ ડેમો દ્વારા સતત શીખવાડવાના, ઈસવીસનની સદીને કેવી રીતે યાદ રાખવું અને કેવી રીતે સરળ બાળકોને મુશ્કેલીમાંથી દૂર કરવી એ રીતે અમારા વિપુલ સર અને અંકિત સર. એ જ રીતે અમારી શાળામાં સતત પ્રયત્નશીલ રહેનારા અમારા ટ્રસ્ટીગણો અને સાથે સાથે અમૃત કાકા અને દામર કાકા. હવે મારી પાસે શબ્દ નથી મારા શિક્ષણના વખાણ કરવાની, મારી પાસે શબ્દ નથી મારા શિક્ષણના વખાણ કરવાની. એક જન્મ મારો અધૂરો છે વિશે વાત કરવા. આ તો મારા શબ્દ ખૂટી પડ્યા, નહીં તો કહેવું હતું કે તેમને અમારા ઉપર કેટલા ઉપકાર કરેલા છે. जो बात दवा से नहीं होती वो बात दुआ से होती है, जो बात दवा से नहीं होती वो बात दुआ से होती है। मिल जाए अगर सच्चा गुरु तो बात खुदा से भी होती है। આજે શાળાનો છેલ્લો દિવસ આવી ગયો, અમને ખબર જ ના પડી ક્યારે સમય વીતી ગયો. છેલ્લી વાર આ શાળાને જોઈ લઈએ, છેલ્લી વાર પોતાના મિત્રો અને શિક્ષકને મળી લઈએ, છેલ્લી વાર પોતાની બેન્ચીસ ઉપર બેસી લઈએ, છેલ્લી વાર પોતાની વીતેલી ક્ષણોને યાદ કરી લઈએ. ફરી મારે પહેલા ધોરણમાં ભણવું છે અને વીતેલી ક્ષણો સાથે જીવવું છે. આ ફક્ત ધોરણ 12 અને 10ની વિદાય નથી, પરંતુ તેના શિક્ષકો અને મિત્રો સાથેની વિદાય છે. તે પોતાના બાળપણની વિદાય છે. જાણે અજાણે મારાથી કોઈ ભૂલ થઈ હોય, મારા શબ્દોમાં, બોલવામાં કે વર્તનમાં કે પછી શાળાની જવાબદારી નિભાવવામાં મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને સર્વે હૃદયપૂર્વક માફ કરજો, મને ક્ષમા કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આભાર સ્નેહા. શાળા જીવનના સુંદર મજાના સંસ્મરણોનો ચિતાર આપની સમક્ષ પ્રસ્તુત કર્યો. હવે વાલી મિત્રોમાંથી કોઈ પોતાના અનુભવો શેર.